તો કે ઘર એ સુંદર સંવેદન કથા છે. ઘર છે એ કેવું છે? સુંદર સંવેદન કથા છે. શહેરમાં સ્થાયી થયા પછી લેખક અને તેમના ભાઈઓ ગામડાનું પોતાનું જૂનું ઘર વેચી દેવાનો નિર્ણય લે છે. પરંતુ એ પછી તેમના માતાની સ્મૃતિ, બાળકો સ્મૃતિ એટલે કે યાદ, સ્મરણ જેને કહેવામાં આવે છે, તાજી થયેલી જોઈને આખી પરિસ્થિતિ બદલાઈ જાય છે. લેખક અને તેમના ભાઈઓને પણ સમજાય છે અને બાપીકું, એ બાળકો બાપીકું એટલે કે બાપ દાદાનો જે વારસામાં મળેલું હોય એને બાપીકું કહેવામાં આવે છે. એમ બાપ દાદાનું જે પેઢી દર પેઢી મળતું હોય છે એ વિરાસત છે એ કીધું છે એને બાપીકું. એટલે કે આખું કેવી રીતનું થાય કે બાપ દાદાના ઘર ન વેચવાનો નિર્ણય લે છે ત્યારે સૌની છાતી પરનો જે પથ્થર હતો એ જાણે હટી ગયો, એટલે કે એકદમ હળવાશ થઈ જશે. આમ અહીં એક વિશિષ્ટ સંવેદન એટલે કે લાગણી ભર્યું, લાગણી વિભોર અનુભવ થાય છે. ટૂંકમાં પાઠની અંદર આપણને ઘર વિશે વાત કરવામાં આવેલી છે. લેખક છે એ પોતાના ભાઈ સાથે એ શહેરમાં સ્થાયી થઈ ગયા હતા, શહેરમાં રહેતા થઈ ગયા હતા, એટલે પોતાનું જૂનું ઘર હતું એ કંઈ વેચી નાખીએ એ કે આપણે એવો નિર્ણય લે છે. ત્યાર પછી એને ધીરે રહી રહીને એને થોડુંક એમ થાય છે કે ભાઈ આપણું આ બાની સ્મૃતિ છે એ કે ને આપણા ઘરમાં એ કે બાપ દાદાનું વારસો કહેવાય એ કે આ વેચાય નહીં, અને પછી એવો એ ઘર વેચતા નથી. તો જોઈએ આપણે સરળ સમજૂતી.